શું ભૂમિ, તમને ખબર છે ટેલી પ્રાઇમ ઇન્સ્ટોલ કર્યા પછી એમાં કંપની કઈ રીતે ક્રિએટ કરવાની?
ના સર.
ઓકે, તો ચલો આજે આપણે કંપની ક્રિએટ કરતા શીખીએ. દેખો, આપણા હોમ પર ટેલી પ્રાઇમનું ઓપ્શન છે, એની પર ડબલ ક્લિક કરીને ટેલીમાં ઇન્વોલ્વ થઈએ. જેવા ટેલીમાં એન્ટર થઈશું એટલે ટેલી આપણાને પૂછશે કે તમારી પાસે લાયસન્સ છે? જો લાયસન્સ ના હોય તો આપણે એજ્યુકેશન મોડ પર પણ બધા કામ કરી શકીએ છીએ. ડબલ ક્લિક કરીએ ત્યાં જઈને એજ્યુકેશન મોડ ઉપર, એટલે આવી એક પેજ ખુલશે લિસ્ટ ઓફ કંપનીઝનું. એમાં દેખો, પહેલું કોર્નરમાં દેખાય તમને ક્રિએટ કંપની, એની પર જઈને ડબલ ક્લિક કરીએ ને એટલે ક્રિએટ કંપની માટેનો આ એક ઓપ્શન ખુલશે આપણી પાસે. ત્યાં આપણાને કંપનીનું નામ માંગશે. ભૂમિ, તમારા નામથી એક કંપની બનાવીએ,
હા sir.
Bhumi Mistry private limited. Okay, ચલો મિલિંગ નેમમાં નામ આવ્યું. એડ્રેસ પૂછશે તમને. ભૂમિ, તમારું એડ્રેસ બોલો.
Paramba society,
Paramba society,
Kalol.
Kalol. Okay, સ્ટેટમાં પૂછશે આપણાને કે આપણું રાજ્ય કયું? ગુજરાતમાં છીએ આપણે, એટલે ગુજરાત સિલેક્ટ કરું છું. બરાબર. પિનકોડ નંબર, કાલોલનો પિનકોડ નંબર કયો છે ભૂમિ?
આડત્રીસ ત્રાણું ત્રીસ ત્રીસ.
આડત્રીસ ત્રાણું ત્રીસ. ઓકે, ટેલિફોન નંબર જો હોય તો મોબાઈલ નંબર હું મારો નાખી દઉં છું. ઓકે, ઈમેલ, વેબસાઇટ, ફેક્સ માંગશે. ઈમેલ, ઈમેલમાં હું મારું ઈમેલ એડ્રેસ નાખું છું. ઓકે, વેબસાઇટ જો હોય તો, ન હોય તો નહીં. તારીખ ફાઇનાન્શિયલ યરની, ઓકે, એ હશે. ડાયરેક્ટ સેટ હશે. બેઝ કરન્સી સિમ્બોલ, બરાબર, ઇન્ડિયાનો છે એટલે રૂપીસમાં આવશે. ફોર્મલ નેમમાં ઇન્ડિયા. ઓકે, એક્સેપ્ટ કરીશું. આગળ જઈએ કે આપણે શું કરવું છે, તો મેન્ટેન એકાઉન્ટ, એકાઉન્ટ મેન્ટેન કરવાના છે, તો યસ, મારે એકાઉન્ટ બી મેન્ટેન કરવા, ઈવે બિલ કાઢવાના છે, તો યસ, મારે ઈવે બિલ પણ જોઈએ છે. ઇન્વેન્ટરી, શું આપણે સ્ટોકનું પણ મેનેજમેન્ટ કરવું છે, તો હા, એ બી કરવું છે. એટલે એ આપણે એન્ટર આપતા જઈશું. ઓકે, એન્ટર આપતા જઈએ. ટેક્સ માટે તમારી પાસે જીએસટી નંબર છે, જીએસટી વગર તો આપણે કામ કરી શકવાના નથી, તો યસ રાખીશું. એટલે આપણાને પૂછશે કે ગુજરાતમાં છીએ, રજીસ્ટ્રેશન ટાઈપ કયો છે, તો જો આપણે રેગ્યુલર રિટર્ન ફાઇલર હોઈશું તો રેગ્યુલરમાં, ને તો જે કમ્પોઝિશનમાં કોણ આવશે, જેને ઉચ્ચક ટેક્સ ભરવો હોય ને એ કમ્પોઝિશનમાં આવશે. ઓકે, રેગ્યુલર. ઓકે, આગળ જવા દઈએ. મંથલી તમારે ભરવો છે, એ આપણને બે ઓપ્શન આપે, જીએસટી બે ઓપ્શન આપે કે દર મહિને તમે રિટર્ન ફાઇલ કરશો કે ક્વાર્ટરલી. ક્વાર્ટરલી એટલે ત્રણ મહિનામાં એક વખત ફાઇલ કરશો, તો એ આપણે પાર્ટીને પૂછી લઈશું કે મંથલી હોય તો મંથલી, ક્વાર્ટરલી ત્રણ મહિને એપ્લાય કરતો હોય તો ત્રણ મહિના વાળું રાખીશું. Okay, monthly.
આગળ જવા દઈએ, એન્ટર આપીને આગળ વધીશું, એક્સેપ્ટ કરીશું. ઓકે, યસ, અને જેવું એન્ટર આપીશું, એક્સેપ્ટ કર્યા પછી આપણી કંપની ભૂમિ મિસ્ત્રી પ્રાઇવેટ લિમિટેડ દેખો દેખાય છે, એ ઓપન છે કામ કરવા માટે. ઓકે, આવી રીતે આપણે કંપની ક્રિએટ ઇઝીલી કરી શકીએ છીએ ટેલી પ્રાઇમમાં. ઓકે.